હાલોલ ટોલનાકા પર ચક્કાજામ, ટોલ ટેક્સનો ટ્રાન્સપોર્ટરો દ્વારા બહિષ્કાર, પોલીસે વિરોધ કરનારાને હટાવ્યા. હાલોલ રોડ પર આજે ટેક્સ ભરવાના મુદ્દે બહિષ્કાર કર્યો છે. સીએમ સુધી રજૂઆત કરવા છતાં કોઈ જ પગલાં નહીં લેવાયા હોવાથી વધુ જલદ કાર્યક્રમની ચીમકી પણ ઉચ્ચારી છે. આજે ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ગોલ્ડન ચોકડી પાસેના ટોલબૂથ પર રસ્તા રોકો આંદોલન કર્યું હતું, પરંતુ પોલીસે સ્થળ પર આવી તેઓને હટાવી દઈ વાહન વ્યવહાર પુનઃ શરૂ કર્યો હતો. અખિલ ગુજરાત Truck Transport Association, Baroda Road Transport Association તથા ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ કોંગ્રેસના નેજા હેઠળ વડોદરા, હાલોલ, અડાલજ, મહેસાણા ટોલ રોડ બહિષ્કારનું એલાન કરવામાં આવ્યું હતું. તે મુજબ આજે સવારે બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ બીપી વાઘેલાની આગેવાની હેઠળ તમામ ટ્રાન્સપોર્ટરોને ગોલ્ડન ચોકડી પર એકઠા થઈ બહિષ્કાર કર્યો હતો. ટ્રાન્સપોર્ટરોના જણાવ્યા અનુસાર રોડ બન્યાને વીસ વર્ષ થઈ ગયા છે અને જે રૂપિયાનો ખર્ચ થયો છે તેના કરતાં વધારે એટલે કે ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયા ટેક્સ દ્વારા વસૂલાત કરવામાં આવી છે. તેમ છતાં હજુ બે હજાર ચોવીસ સુધી રોડ ટેક્સ વસૂલવા માટેની માંગ કરી હોવાથી ટ્રાન્સપોર્ટરો મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ કોઈ જ પગલાં નહીં લેવાયા હોવાથી આખરે બહિષ્કારનો માર્ગ અપનાવ્યો હતો. હજુ કોઈ પગલાં નહીં લેવાય તો જલદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેમ ટ્રાન્સપોર્ટરોએ જણાવ્યું હતું. T V eighteen news, Halol.